તમારા ગામમાં છે આવા ફૂલડા? સહી એક ઠેકાણે છે. સહીની કાંઈ જરૂર તો નથી બહુ. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો. તો ફરીવાર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મારી YouTube channel Mansukh R Solanki વ્લોગમાં. તો આજે તમે જુઓ, આપણે શેણા વાવી દીધા છે અને પાણી પણ શરૂ કરી દીધું છે. તો જોઈ લો બધા તમે, મસ્તીને વાવી દીધા છે, ધોરીઓ કરી નાખ્યા છે અને આ બધે વાવી દીધા છે. તો ફર્સ્ટ ક્લાસ શેણા વાવી દીધા છે અને પાણી શરૂ કર્યું છે. બાસાલી છાંટતી જવાની છે હારવાર. અને હાલો હું તમને હવે બતાવું પાણી બાણીને. આપણે બપોર થઈ ગયો છે અને વિડીયો શરૂ કર્યો છે અત્યારે. અને હાલો હું તમને પાણી બતાવું. મસ્તીનું પાણી આવે છે. આ ઠેઠ જાય છે ઓલા પણ પાણી. જો હાલો આપણે પગ ભરી લઈએ હવે. હા, બાસાલી છે આમ બધી.
હાલો, હવે પપ લઈને ઉપડ્યા છે મિત્રો, અને આપણે થોડાક પાળીએ છાંટી દઈ, પછી બેસી ઘડીક. અને જુઓ પાણી આ રીતે ધોરિયામાં પાણી જુઓ આ રીતનું ધોરિયામાં જાય છે, અહીંથી જાય છે ટાણા નાની. હે સાટવાનું છે? હા, એ છાંટવાનું છે ઉપર. આવું ને વિડીયામાં? હે
કે આ એ હતો તો.
હે હા, ટાઈમે આવ્યો કા? આ રીતની બાસલી છાંટવા મળ્યા છે મિત્રો. હા, પાણી હાલે છે બધી, એટલું પી ગયું છે, ટૂંકા ટૂંકા છે. હાલો તો પછી હવે મળીએ પાછા.
આ બધા ચણા કર્યા છે મિત્રો, જુઓ નવ નવ વીઘાના છે. બાસાલી છાંટતી જવાની અને પાણી વાળતું જવાનું.
એક પપ છાંટી દીધો છે મિત્રો, અને હવે આપણે જરીક પાણીની તપાસ કરીશું ભાઈ. આ છે ખંપાળી નવી લાવ્યા છે, પડીકા પેક છે, જોઈ શકો પડીકા પેક ખંપાળી આવી ગઈ છે. અમારા ખેડૂત લઈ આવ્યા છે. અને પાણી જુઓ બહાટે હાલે છે, ઓલા પણ પડી છે. કેટલા દી ઘઉં ઉગતા છે કોમેન્ટ કરજો ભાઈ. સાત આઠ દી વૈયા જતા હશે ઘઉંને, સાત આઠ દી ઉગતા હોય. પાણી પણ એમ હાલો. એટલા કેરા પીધા છે. મોડું શરૂ કર્યું હતું, પણ આ ધોરિયા બધા કરતા હતા. ધોરિયા કર્યા બધા, બધા નહીં થયા એમ તો બે કર્યા છે. એક આમ ઊભો ધોરિયો ને એક આડો, એટલે પાવાનું શરૂ થઈ જાય પછી ધોરિયા કરતા જવાના અને પાણી વાળતું જવાનું હોય. બીજું શું હોય આમાં? હવે આમ ચક સૈયા વૈયા જાય ઘડીક, આમ તો પાળીઓ ભરાઈ જાય. કયા કયા ગામથી વિડીયો અત્યારે તમે જોઈ રહ્યા છો કોમેન્ટ કરજો મારા વાલા. પાળિયાને હજી વાર લાગશે, ઘડીક આપણે સૈયા વૈયા જઈએ. તડકો તો કાંઈ હોય નહીં આવે શાળાનો, એ એક સારું ઉનાળા કરતા. આમ તો જરૂર હું હરખું કરી નાખું ભાઈ, હરખું પાળિયા જરીક ભરાઈ ગયા છે ને ઓલા, એટલે હરખું કરી નાખું ભાઈ. જવાનું પાળિયા.
એટલે પૂગી જ ગયું છે પાણી. આડા નાકા કરી નાખ્યા, બે કરી નાખ્યા છે, એટલે હવે ઉપાધિ નહીં. કેમ છે બાવળિયા? હાલો ઘડીક સહી વયા જઈ. કેવો છે બાવળિયો? મસ્ત છે કે નહીં? જો કોમેન્ટ કરી દેજો ભાઈ. This is Bawal, this is Bawal કા કાંટા, એ કાંટા. આવું છે બધું ભાઈ. બાવળિયા બાવળિયા. તો આપણે સહી આવી ગયા છે મિત્રો. સહી એક ઠેકાણે છે, સહીની કાંઈ જરૂર તો નથી બહુ. પાળીઓ ભરાઈ ગયો લાગે, પાળીઓ ભરાઈ ગયો હતું. કાલે જે તમને પહેલાં વિડીયોમાં બતાવ્યું ને, શેણ્યા ચાર એટલે વીસ કિલો, એક મણ, બે મણ, ચાર મણ શેણા વાવ્યા. ચાર મણ શેણા અને બે મણ ઘઉં, બાર અગિયાર બાર વીઘામાં. અને બાર સાલી સાંટતા જઈએ છીએ અને પાતા જઈએ. બબે દી એક એક આડીઓ પીહે, ચાર આડિયા છે. શું તે બોલો બીજું, કોમેન્ટ કરી નાખજો. આ વિડીયો તમને કેવો લાગ્યો? બાકી તો બધું ખોટું, એક તારો માર્ગ હાસો.
એવું છે બધું ભાઈબંધ. એક કેવા ફૂલડા છે જો, આને કે બધા એટલે હા એટલે હા આ શેના ફૂલડા છે એ કોમેન્ટ કરજો ભાઈ. છે ખારું. હાલો, વિડીયો લાંબો થઈ જાય એટલે એમ તો હજી ઉતારવાનો છે વિડીયો. વિડીયો તમારા ગામમાં છે આવા ફૂલડા? અને મારી આ યુટ્યુબ ચેનલ છે mansukh r Solanki vlogs. એટલે આમાં આપણે નક્કી કર્યું છે કે નકરા ખેતીવાડીના વિડીયો મૂકવા છે. ખેતીવાડી વ્લોગ, શોર્ટ વિડીયો ખેતીવાડીના. એટલે આપણે એકનો એક જ આમાં વિડીયો મૂકવાના, બીજા વિડીયો આમાં નહીં આવે. બીજી એક આપણી બીજી ચેનલ છે આઈ ખો આઈ ખોડલ સ્ટુડિયો અહીંયાવેજ, એમાં ભજન ને એવા મૂકશું. અને આપણે આ સ્પેશિયલ બ્લોગ માટે ચેનલ રાખવાની જ છે. અને ગમે એના મંદિરે જઈશું તો એનો વ્લોગ આપણે ઉતારીશું. અને બાકી બધા ખેતીવાડીના, ગામડાના, ગામડાનું બધું આવ્યા કરશે શોર્ટ વિડીયા. એટલે આપણે વ્લોગ નામ રાખી દીધું છે. પાછું વચમાં ફેરવું હતું, પણ આપણે શું છે કે નોખું નોખું કન્ટેન્ટ થાય છે કે નહીં, બધું કન્ટેન્ટ નોખા નોખા થઈ જાય છે, પબ્લિક ગોટે સડી જાય છે. કયો વિડીયો આમાં આપણે ચેનલમાં અત્યારે સત્તરસો આજુબાજુ સબસ્ક્રાઈબર થઈ ગયા છે મિત્રો, એ બહુ સારી વાત કહેવાય. અને વોચ ટાઈમ ફૂલ ઘટે છે મિત્રો. આપણે વોચ ટાઈમ બધાની તમને કહું ને કે ઘણો આપણે હવે થઈ ગયો છે ને ખાલી પંદરસો ઘટે છે.
એ થઈ જાય પૂરો એટલે આપણી ચેનલ મોનોટાઈઝ પણ થઈ જાય છે અને ટૂંક સમયમાં થઈ જાય હવે. એટલે બધા સપોર્ટ કરતા રહેજો મારા વાલા. એટલે ટૂંક સમયમાં આપણે તમારા બધાના સપોર્ટથી આપણી ચેનલ મોનોટાઈઝ થઈ જશે. એટલે ઓછામાં ઓછા હવે વીસ પંદરથી વીસ જમણ વીસ જમણ લાગશે, વાર લાગશે પણ આવશે મજા. એમ એવું છે બધું યાર, પણ બધું રેડી થઈ જાય માતાજીની દયાથી અને તમારા બધા સબસ્ક્રાઈબરનો સાથ સહકારથી આપણી ચેનલ ખૂબ સારી ચાલી રહી છે. એટલે આપણે એક જ કન્ટેન્ટ આમાં મૂકવાનું છે, ખેતીવાડી, ખેતીવાડીને ખેતીવાડીના વિડીયો. એટલે બધા સપોર્ટ કરતા રહેજો મારા વાલા, સાથ સહકાર આપજો. અને આપણે ખેતીવાડીનું કામ કરતા હોઈએ એટલે આપણે કન્ટેન્ટ તો આમાં ગોતવાનું જ ન હોય, એ એક આમાં સારું. અમુક કહેતા હોય આમાં કન્ટેન્ટ જડે નહીં, ઓલા આમ ક્યાંથી ને ઓલું આમ ને, આમાં કન્ટેન્ટ જ પડ્યા છે. ગમે એ જગ્યાએ વિડીયા તમારે ઉતારવા હોય, કન્ટેન્ટની કાંઈ તાણ છે નહીં, ગમે ના ઉતારવા મળવાનું, એટલે તમને મજા આવે ગમે ના ઉતારવા મળવાનું હોય. હું તો ગમે ના બાકાજી કે બોલાવી નાખું, વિડીયો તો ઉતારવા પછી શું. હાલો ઓલ આંટો મારીએ હવે. હે હો બીજું પાળ્યું ના મેં ભરાઈ ગયું ને, બાવળિયા કેમ છે પણ આવી રીતનું બધું હાલ્યા કરે મિત્રો. કેમ લાગે બેકગ્રાઉન્ડ? હા હા હા, મસ્ત બેકગ્રાઉન્ડ છે ને પાછળનું, કહેજો. આ બેકગ્રાઉન્ડ તમને કેવું લાગ્યું કોમેન્ટ કરજો મિત્રો. ફર્સ્ટ ક્લાસ બેકગ્રાઉન્ડ છે, કાંઈ ઘટે આમાં? તો મિત્રો તમે કોમેન્ટ કરજો મિત્રો, કયા ગામથી તમે અત્યારે આ વિડીયો જોઈ રહ્યા છો. અને મારી યુટ્યુબ ચેનલમાં ખેતીવાડીના વિડીયો આવશે, મેં તમને આગળ કીધું કે નહીં, એટલે બધા સપોર્ટ કરતા રહેજો. બાકી તો બેકગ્રાઉન્ડ મસ્ત છે.
પાળ્યું તો હજી ઘણું આઘું છે. જો દેખાય? હા, હવે દેખાણ. ઘડીક બે હો જો હે. આવી રીતનું બધું કામકાજ હાલતું હોય મિત્રો. આખરે એક બીજો સંયોગ ગોતવો હતો. આ વિડીયોને બીજે શેર કરી દેજો મિત્રો, થોડીક આપણી ભક્તિ હાલ્યા કરે. હા છે બે હા એવું લ્યો. વાહ ભાઈ વાહ. એટલે આ જગ્યા ક્યાં ખોવાઈ ગઈ છે અત્યાર સુધી? મસ્ત જગ્યા. <laughs> વાહ ભાઈ વાહ. તો મિત્રો તમને આ જગ્યા કેવી લાગી કોમેન્ટ કરજો ભાઈ. ઓકે જ છે જગ્યા. તો આજે કાલના વિડીયોમાં તમે જોયું હશે, શેણામાં આપણે વાવી દીધા, ટ્રેક્ટર હાલતું હતું એ બધું તમે જોયું હશે. અને આપણે કેદી વાવ્યા એ તારીખ તમને કહી દઉં. કાલે વાવ્યા એટલે આપણે કાલની તારીખ છે, આજે થઈ છે સાત તારીખે વાવ્યા આપણે, સાત બાર સાત બારે વાવી દીધા છે. અને આઠ તારીખ આજ છે, એટલે પેલું પાણ પાવા મળ્યા છે એ આપણે. એટલે ડેલી વિડીયા શેણાના આવ્યા કરશે. ચાર ઠેલી ડીએપી ખાતર હતું, પછી ચાર મણ ચણા, બે મણ ઘઉં અને એક ઝીંક ખાતર હતું કાંક ચાલીસ કિલો. ઝીંકથી છોડવો મજબૂત ને આમ સારો રહે ઘઉંનો, તે ઘઉંમાં એ ખાતર નાખ્યું, શેણામાંય નાખ્યું, ભૂકા કાઢી નાખ્યા ખાતર નાખ્યા. તો હવે કેટલા વાગી ગયા? અને આપણે માવા બંધ કરી દીધા છે મિત્રો. માવાથી ખોટું નુકસાન થાય અને બંધ કરી દીધા છે આપણે. ચોટીલા ગયો હતો તેથી આપણે ના મૂકી દીધા છે ચોટીલા ચામુંડમાના મંદિરે કે માવા હવે ખાવા નથી આપણે. આમ થોડાક ટાઈમ એવું લાગે એટલે આપણે ઠામુકા બંધ જ કરી દીધા છે, નકર આખો દીના પંદર વીસ માવા ખવાઈ જાય એવું છે બધું.
બેકગ્રાઉન્ડ કેમ લાગે? ફર્સ્ટ ક્લાસ છે ને? તો સારું, હાલો મળીએ પછી. આપણું ઘર સામે છે મિત્ર, કેટલુંક ઝૂમ થાય છે. એ લઈ રહ્યો આવડો, આ અહીં રહેવાનું છે આ ઘર. એ તો આ એટલું આખું છે.
તો હવે થોડુંક રહ્યું છે મિત્રો પાવાનું, જોઈ શકો. આડિયો પી જવા આવ્યો, એક એક પી ગયો છે ને બીજા મળ્યું છે. અને આ વિડીયો આપણે અત્યારે પૂરો કરવો છે, એટલે ફરી મળીશું એક બીજા વિડીયો સાથે. તો વિડીયો સારો લાગ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ બીજા વિડીયો સાથે. જય માતાજી, જય રામાપીર, બાય બાય.